સવારનું બધું કામ પતાવીને સૃષ્ટિ રસોડામાં ચા બનાવી રહી હતી. તેનો પતિ સૌમ્ય 8 વાગતા જ નાસ્તો કરીને ટિફિન લઈ ઓફિસ રવાના થઈ ગયો હતો. 7 વર્ષનો દીકરો સ્નેહ શાળાએ જતો રહ્યો હતો. સાસુમા રમાબેન અને સસરા રમેશભાઈના પૂજાપાઠ પણ પતી ગયા હતા અને ડાઇનિંગ ટેબલ પર રમાબેન માટે મસાલાવાળું દૂધ તથા રમેશભાઈ માટે ચા નાસ્તો તૈયાર હતા. આજે દૂધીનું શાક અને તુવેર દાળ બનાવજો. સાંજે 4 વાગ્યે મારા ભજન મંડળમાંથી બહેનો આવશે, એમને માટે ગરમ ગોટા, મરચાં અને ચા કરવાની છે. કહેતા રમાબેન નાસ્તો કરી ઊભા થયા અને પાઠ કરતાં કરતાં હિંચકા પર બેઠા. હજુ તો સૃષ્ટિના ગળામાં સવારની ચા પણ ઉતરી નહોતી ત્યાં રમાબેનના હુકમો છૂટવા લાગ્યા. સૃષ્ટિએ હા બા કહી પોતાની ચા ગાળી અને ટેબલ પર નાસ્તો કરવા બેઠી. પણ ચાનો ઘૂંટડો આજે ગળા નીચે ઉતરતો નહોતો. જેમ તેમ ચા ગટગટાવી પોતાના કામે લાગી ગઈ. સ્નેહ શાળાએથી આવી ગયો હતો અને બપોરનું ભોજન પણ પતી ગયું. સૃષ્ટિ પ્લેટફોર્મ પરના ગેસ પરથી દાળના ડાઘા હટાવવામાં લાગી હતી, પરંતુ વિચારો તો તેના ક્યાંક બીજે જ ચાલતા હતા. આગલા દિવસે સાંજે રવિવાર હતો અને સૃષ્ટિના મા-બાપ અચાનક જ તેના ઘરે આવ્યા. બન્યું એવું કે તેઓ એ વિસ્તારમાં કોઈ સગાને ત્યાં આવ્યા હતા અને તેમને થયું કે સૃષ્ટિ અને ભાણિયા સૌમ્યને મળતા જઈએ. એક જ શહેરમાં હોવા છતાં સૃષ્ટિને માતા-પિતાને મળવાનો અવસર ઘણો ઓછો મળતો. આમ અચાનક પોતાના મા-બાપને આવેલા જોઈ તેનો ચહેરો ખીલી ઉઠ્યો અને તે તેઓની આવભગતમાં લાગી ગઈ. આ જોઈ રમાબેનને ન ગમ્યું. એમાંય તેણે પોતાના મા-બાપને આગ્રહ કરીને જમાડ્યા ત્યારે તો રમાબેન ગુસ્સે ગળી ગયા, પણ વેવાઈના જતાં જ દીકરા સૌમ્યની સામે સૃષ્ટિનો ઉધડો લઈ નાખ્યો. તમારા મા-બાપ આમ કશી જાણ કર્યા વગર આવી જાય? સૌમ્યને બિચારાને એક દિવસની રજા હોય, એનેય આરામ કરવો હોય. મારે અને તમારા બાપુજીને મંદિર લઈ જવાના હતા એ પણ બધો પ્રોગ્રામ વિખેરાઈ ગયો. એ તો ઠીક, પણ એ ના પાડતા હતા તોય તમારે પાછું એમને જમવાનો આગ્રહ કરવાની શું જરૂર? એ બધો વ્યવહાર કરવા માટે હજુ હું બેઠી છું. આપણે આંગણે આવેલાને કોઈનેય જમ્યા વિના આપણે જવા દેતા નથી, પણ તમારે તો તમારું ચલાવવું છે, શેઠાણી થઈને રહેવું છે. અમને વડીલોને કોણ ગણકારે? સૌમ્યને પણ માની વાત સાચી લાગી અને મનોમન સૃષ્ટિને વધુ પડતી છૂટછાટ આપવાનો વસવસો કરવા લાગ્યો. સૃષ્ટિની સાથે તેણે વાત કરવાની બંધ કરી દીધી. 2-3 દિવસ વીતી ગયા પણ સૌમ્યનો ગુસ્સો શાંત નહોતો થતો.
રમાબેન દીકરાનો વહુ પ્રત્યેનો ગુસ્સો જોઈ મનોમન હરખાતા હતા. સૃષ્ટિ બપોરે પરવારીને સ્નેહનું હોમવર્ક ચેક કરી રહી હતી. રમાબેન હિંચકા પર બેઠા બેઠા માળા જપતા હતા. સૃષ્ટિનું મન અશાંત હતું. હજી પણ સૌમ્યની અવહેલના અને બાના શબ્દો તેને રાત દિવસ ખૂંચતા હતા. પણ ભાગ્ય સમજી તે પોતાની જવાબદારી યંત્રવત નિભાવી રહી હતી. એવામાં ફોનની ઘંટડી વાગી. સૃષ્ટિએ ફોન ઉઠાવ્યો. સામેથી અવાજ આવ્યો, બેટા, મમ્મી બોલું. મમ્મીનો અવાજ સાંભળી સૃષ્ટિનો ડૂમો ગળામાં જ રહી ગયો. હા મમ્મી, બોલ કેમ છે? પપ્પા મજામાં? સૃષ્ટિ માંડ માંડ બોલી, હા બેટા, અમે મજામાં હોં. તારા ઘરે બધા મજામાં? તારા ઘરે એ બે શબ્દો સાંભળી જાણે કે સૃષ્ટિની અંદરનો ડૂમો જ્વાળા બની ફાટી ગયો અને તેણે રાડ પાડી, શું તારું ઘર તારું ઘર? મારું ઘર નથી આ. પિયરમાં હતી તો પારકી તાપણ છે કીધું અને અહીં સાસરે આવી તો પારકી જણી. ક્યાંય નથી મારું ઘર. કહીને સૃષ્ટિએ ફોન મૂકી દીધો અને ડુસકા ભરતી રૂમમાં ચાલી ગઈ. રમાબેન તો સૃષ્ટિને હતપ્રભ થઈ રૂમમાં જતી જોઈ જ રહ્યા. તે પણ ક્યાંક સૃષ્ટિના મનની સ્થિતિ સમજી ગયા હતા. પરંતુ હજુ પણ સૃષ્ટિની સાસુ જ હતા. એક સ્ત્રી તરીકે સૃષ્ટિની લાગણીઓને સમજી જ નહોતા શકતા. થોડા સમય પછી ઘરનું વાતાવરણ હળવું થયું. સૃષ્ટિએ રાતના જમવાની તૈયારીઓ ચાલુ કરી દીધી. સૌમ્ય પણ ઓફિસથી આવી ગયો હતો. સ્નેહ ઘરમાં જ એની નાનકડી સાયકલ ચલાવી રહ્યો હતો અને એણે મોટે મોટેથી બોલવા લાગ્યો, દાદા, દાદા આવી ગયા. રમેશભાઈ ઘરમાં પ્રવેશ્યા પણ આજે તેમણે દાદા દાદા કરતા સ્નેહને ઊંચકી લેવાના બદલે રમાબેન પર રાડો પાડવાનું ચાલુ કર્યું. રમાબેન પતિનો ગુસ્સો જોઈને હેબતાઈ ગયા અને પૂજા રૂમમાંથી શું થયું કહેતા બહાર આવ્યા. મને પૂછ્યા વગર તેં 5,000 રૂપિયા મનનને આપ્યા જ કેમ? તારી બેનનો છોકરો છે એટલે કંઈ ઘર ખાલી કરીશ મારું? એક વાત સાંભળી લે, આ મારું ઘર છે અને મારી જાણ વગર એક પૈસો અહીંનો તહીં થયો છે તો મારા જેવું ભૂંડું કોઈ નથી. રમેશભાઈની વાક્ધારા અસ્ખલિત વહી રહી હતી. પણ એમાંથી 4,000 મારી બચતના પૈસા હતા. માત્ર 1,000 જ મેં સૌમ્ય દીકરા પાસેથી લીધા હતા. રમાબેને રડતા રડતા ધ્રૂજતા અવાજે બોલ્યા, એ હું કંઈ ના જાણું. બચત હોય કે સૌમ્યએ આપ્યા હોય, આ બીજી વાર બનવું ના જોઈએ. બહુ તારી બેન માટે જીવ બળતો હોય તો નીકળી જા મારા ઘરમાંથી. રમેશભાઈનો અવાજ મોટો થઈ ગયો.
હતો. આસપડોશમાં ઘરનો કંકાસ જાય તો આબરૂ જાય એ ડરથી રમાબેન ચૂપ જ થઈ ગયા. રાતનું વાળું કર્યા વગર પૂજા રૂમમાં બેઠા રહ્યા અને રડતા રહ્યા. રમાબેનના દુ:ખથી જાણે કોઈ લેવાદેવા જ ન હોય એમ રમેશભાઈએ અને સૌમ્યએ જમી પણ લીધું. સૃષ્ટિને થોડા દિવસ પહેલા જ સાસુએ જે ડંફાળા માર્યા હતા એ યાદ આવ્યા હોત તો આજે તે પણ વહુ તરીકે મનોમન રાજી જ થઈ હોત. પણ સૃષ્ટિ આજે વહુને સ્થાને સ્ત્રી તરીકે રમાબેનની મનઃસ્થિતિ સમજી રહી હતી. તે પૂજા રૂમમાં ગઈ અને રમાબેનની બાજુમાં બેસી ગઈ. રમાબેનનો હાથ પોતાના હાથમાં લઈ પસવારવા લાગી. તેમને પાણી આપ્યું અને થોડું ખાઈ લેવા સમજાવ્યું. રમાબેન આશ્ચર્ય અને શરમથી સૃષ્ટિના ખોળામાં માથું નાખી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. મને માફ કરી દે બેટા, 3 દિવસ પહેલા આ જ સ્થિતિમાં મેં તને મૂકી હતી. તારું દિલ કેટલું દુભાયું હશે તે હવે મને સમજાય છે. આજે એ પણ સમજાઈ ગયું કે આ મારું ઘર પણ નથી. નહીં બા, જો આપણે એકબીજાને ટેકો આપીશું તો આ પરિસ્થિતિ હજુ બદલાઈ શકે છે. આ મારું કે તમારું નહીં પરંતુ આપણું ઘર બની શકે છે. આપણું ઘર બની જશે પછી કોઈની તાકાત નથી કે આપણને એમ કહે કે નીકળી જા મારા ઘરમાંથી. સૃષ્ટિએ રમાબેનને આત્મવિશ્વાસ અને હિંમત આપતા કહ્યું. રમાબેન પણ સૃષ્ટિને હવે એક સ્ત્રી તરીકે સમજવા લાગ્યા હતા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.